તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, બપોર થઈ ગઈ છે અને જોઈ લો મેડમ કિચનમાં શું બનાવી રહ્યા છે. તો મેડમ, શું બનાવો છો તમે?
હું અત્યારે બનાવું છું પાલકના પાતરા.
તો જોઈ લો, આ રહી પાલકની ભાજી જે પરમ દિવસની બચેલી હતી, તો એનો જોઈ લો પાતરા બને છે અહીંયા. એટલે બધી નવી નવી ઇનોવેટિવ આઈડિયા દિમાગમાંથી ક્યાંથી આવે છે કંઈ ખબર પડતી નથી મેડમને.
હવે કંઈ બચેલું હોય બધું તો વાપરી લેવાનું. હવે પાલકની ભાજી બનાવો તો પાછો છોકરો કહે પાછી પાલકની ભાજી.
એટલે આ કંઈક નવી આઈડિયા. તો જોઈ લો તમે પણ મારા શું કહેવાય યુટ્યુબ ફેમિલી જોઈ લો કે આવી રીતના પાલકના પાતરા બી બનાવી શકીએ છીએ આપણે.
તો જે આ છે ને આપણે જે પાતરામાં મસાલો બનાવીએ ને એ જ છે સેમ.
તો આ મસાલામાં શું શું નાખ્યું છે એમ?
એની recipe અમારા પાતરાની recipe છે ને આપણા ચેનલ પર છે, તો આ મસાલામાં મેં શું નાખ્યું છે એ ત્યાં જઈને જોઈ આવજો. તો અત્યારે છે ને આપણે સ્ટીમ નથી કરવાના, આપણે ડાયરેક્ટ તેલમાં ફ્રાય કરવાના.
ઓકે, ડાયરેક્ટ ડીપ ફ્રાય કરવાના છે એટલે
હા, ખાલી આમાં મેં આંબલી નથી નાખી. પાતરામાં છે ને આંબલી નાખવી પડે છે, કેમ કે એના પાતરાના પાનમાં શું છે થોડું ખટાશ જોવે.
ખટાશ.
આમાં ખાલી સાકર અને મીઠું એવું જ નાખ્યું છે એમ,
ઓકે, સાકર અને નિમક જ નાખેલું છે.
ને બીજા બધા મસાલા એમ બધું.
હા, તો હવે જોઈ લો આપણા અહીંયા પાતરા ફ્રાય થશે. તેલ એકદમ ખાસું એવું ગરમ થઈ ગયું છે. તો તમે જોઈ લો, આ હા હા હા,
તો નાખવા તેમ પછી ને થોડું થોડું આના પર બી આવો મસાલો.
ઉપર થોડું બેટર લગાડી દેવાનું એમ.
ને આની અંદર ઝીણી ઝીણી પાલકની ભાજી હતી ને એમાં મેં આમાં એડ કરી.
એટલે પાલકની ભાજી,
તો ચાલો ને આની બી હું કહી દઉં આમાં શું નાખ્યું. મેં ચણાનો લોટ, ચોખાનો લોટ, તલ, આદુ મરચાંની પેસ્ટ, મરચાંની ભૂકી, ધાણાની ભૂકી, હળદર અને હિંગ, મીઠું, બધું સાકર, મીઠું, પાલક.
સાકર અને ઝીણા ઝીણા પાલકના કટકા.
હા, બસ એટલી વસ્તુ મેં નાખેલી છે.
ઓકે, તો જોઈ લો ફર્સ્ટ ક્લાસ.
એટલે પકોડા નહીં બને, આ સ્વીટ બનશે. પકોડા જેવા સ્વીટ નહીં.
હા, એટલે આપણે પાતરાના ભજીયા, પાતર પાતરવેલના ભજીયા ખાતા હોય એવી રીતના જ.
હા, પાતરા એમ પાલકના.
હા, આ પાલકના કંઈક ઇનોવેટિવ આઈડિયા. એટલે તમે પણ જરૂર ટ્રાય કરજો ભાભીઓ, બહેનો, માતાઓ અને પરિવારોને ખરાવજો.
ખાલી આમાં સ્ટીમ નહીં કરીએ, કેમ કે હવે સ્ટીમની કઈ જરૂરત નથી, આ તો ફ્રાય થઈ જ જશે ને.
હા, તરત ફ્રાય થઈ જાય. અને શું?
તો તમે લઈ આવ્યા? મેં મંગાવ્યું હતું એ ભૂલી ગયા? શું મંગાવ્યું?
હા, હું લાવ્યો ને
શું લઈ આવ્યા?
સરગવાની સિંગ. તો આ રહ્યા સરગવાની સિંગના દાંડિયા. આ દાંડિયાની કિંમત છે વીસ રૂપિયા. આ જ્યારથી મોદી બાપાએ આની પ્રચાર કરી છે ને જોરો શોરોમાં કે મુરૈયો ખાઓ, સિંગ ખાઓ, સેહત માટે સરસ છે, ત્યારથી આનો ભાવ વધી ગયો છે. બાકી આને આને આમ આમ કે ને કે ગાય બી નહોતી ખાતી, ગાયને બી દઈએ ને આને નથી ખાવી એમ નહીં, એમ એક નોર્મલ કહેવત છે.
સારું ને, પણ અરે ગાય થોડી આ કઈ ખાય, ગાય નહીં, આપણે તો પહેલેથી ખાય.
એટલે
આપણે પહેલેથી પહેલે એમાં પ્રોટીન છે ને કેટલું છે,
હા, તો એ જ્યાં જ્યારથી મોદી બાપાએ એને ફેમસ કરે, હા આપણે ખાઈએ છે
પણ આપણે તો પહેલેથી ખાઈએ જ ને, એમ થોડી કે મોદી બા એ સૂપ, એનું ખબર સૂપ એમ.
મોરૈયાનું સૂપ, તો એ જ તો કહું જ ને કે આ એટલી હવાઈ ચડી ગઈ છે કે આમ ભાવે ભાવ છે. પેલા દસ રૂપિયાની દસ મળતી હતી, હવે દસ રૂપિયાની એક મળે છે. આટલો ડિફરન્સ થઈ ગયો છે આમાં. તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ ભજીયા બની ગયા છે આપણા, એકદમ ગોલ્ડન ક્રિસ્પી. તો ચાલો આવી રીતના જ બધા બનાવી દઈએ, બરાબર ને મેડમ? તો ફ્રેન્ડ્સ જોઈ લો, ફાઇનલી આપણા બધા જ પાતરાના ભજીયા, પાતરા શું કહેવાય, પાલક પાતરાવાળા ભજીયા જોઈ લો, એ એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે.
અહીંયા અહીંયા હા.
પાલકના ભજીયા પાતરા સ્ટાઇલમાં એ પણ.
અને અહીંયા જે પાલક બચ્યા હતા એને થોડું લોટ નાખીને થોડા ભજીયા બનાવી લીધા.
હા, ફુલેઓળી ગોટા ટાઈપ બનાવી નાખ્યા.
તો હવે છે ને જમવાનું બનાવશું. હવે શું બનાવવાનું છે ને ખબર ને ફ્રેન્ડ્સ, પછી તમને બતાવ્યું.
હમ મોદી કાકાના દાંડિયા.
શીંગો, કેમ કે ઘણા સમયથી મને એમને કહેતી હતી મારા માટે સિંગો લઈ આવજો, તો આપણે સિંગો, રીંગણા, બટેટા અને એમાં મારો વિચાર છે આ ભજીયા નાખીને એક ગ્રેવી વાળું મસ્ત શાક બનાવીએ ને ખીચડી બનાવીશ કે ભાત.
ઓહ, એક તમારે જે બનાવવું એ બનાવો.
ઇન્સ્ટાગ્રામમાં ફ્રેન્ડ્સ અમે આ વિડીયો નાખીએ, તમને અમારું ઇન્સ્ટાગ્રામ બી રોજ ચેક કરજો. હવે અમે રોજ અમારે જે હા બે ટાઈમની સવારના નાસ્તાની હોય કાં તો લંચ ડિનર જે બી કરીએ ને ઇન્સ્ટાગ્રામમાં અમે નાખીએ.
હા, અમે ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો નાખીએ છીએ ને.
કદાચ યુટ્યુબમાં બી નથી ઓછું કરી શકીએ, પણ હવે ઇન્સ્ટાગ્રામમાં અમે રેગ્યુલર થાય. ઇન્સ્ટાગ્રામની આઈડી પણ Kanakiya family જ છે ને,
હા, એ આ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
એ છે આપણે કરેલું છે.
હા
અચ્છા, તો નહીં તો Kanakiya family એમાં બી ઇન્સ્ટાગ્રામમાં બી લખશે ને તો એમાં પણ આવી હશે. તો એમાં પણ રોજના અમે લંચ, ડિનર, નાસ્તો શું ખાતા હોય ને એ બધું નાખીએ.
હા, અમે શું ખાતા હોય બધું જ બધું જ.
એમાં રેગ્યુલર હમણાં છે, કેમ કે મેં એમને શીખવાડી લીધું છે એટલે ઇન્સ્ટાગ્રામમાં, એટલે Instagram ચલાવતા Instagram ચલાવતા આવડી ગયું છે ને, યુટ્યુબ હજી બરાબર નથી એને ખબર પડતી.
હમ thank you thank you madam, thank you very much. હા, આ ખરેખર મને આ યુટ્યુબમાં અપલોડ કેવી રીતના કરવાનું, એડિટિંગ, હું ટોટલી હું ટોટલી ફ્રેન્ડ્સ ઝીરો છું એડિટિંગના મામલામાં.
એડિટિંગ નહીં, આ નહીં, કાંઈ નહીં, બધું મારે જ કરવું પડે.
કેવો કે અપલોડ કેવી રીતના, મારે છે ને ક્યારેક મેડમ કહી જાય ને કે આ અપલોડ કરી દેવું, મારે દસ વાર ફોન કરવું પડે, એટલે દસ વાર ત્યાંથી મને છે ને સાંભળવું પડે કે તમને આટલું કહીને ગયા ને તમને નથી આવડતું.
હા, પણ હું મારા ફ્રેન્ડ્સ, હું મારા કામમાં હોઉં, હું હવે ફેશિયલ કરતી હોય ને તો હું ફોન વધારે કરીને લેતી જ નથી. એમાં ફોન કરી કરીને ડિસ્ટર્બ કરે તો ક્લાયન્ટને બી ડિસ્ટર્બ થાય, પછી મને બી ડિસ્ટર્બ થાય ને નહીં ફોન ઉપર તો ક્લાયન્ટ પછી કહેશે વર્ષાબેન ફોન લઈ લો, તમારા એટલા બધી ફોન આવે, તો આમના જ ફોન હોય વધારે કરીને.
આ પણ મને કાંઈ ખબર નહીં પડે.
કહેશે કે શેડ્યુલ કેવી રીતના નાખવું, દોઢ વાગ્યાનો શેડ્યુલ કેવી રીતના નાખવું.
એકવાર તો મને એમ ખબર જ ન પડ્યું, મેં નાખ્યું જ નહીં. આવીને મારા ઉપર કેરા રાશન પાણી લઈને ચડી ગયા હતા કે કઈ ગયો તો નાખ્યું નહીં ને આમ ને તેમ ને બધું, એટલે મારે નથી આવડતું ખરેખર કહું.
હા, તો ચાલો હવે દિવ્યાની આવવાની રાહ છે, એની પહેલા આપણે શીંગો બટેટાનું શાક ખાવાનો તો દિવ્યભાઈ નથી, ખાલી એને ઇન્સ્ટાગ્રામમાં જોઈ લીધું ને મને ફોન કર્યો, મમ્મી શું બનાવ્યું?
હમ અરે દિવ્યાની
મેં કોઈ ઇન્સ્ટાગ્રામ જોઈ લીધું ને કે હા હા જોઈ લીધું. તો એને જોઈ લીધું, પાલ પાત્રાના ભજીયા બનાવ્યા છે ને પાલ.
હમ પાલક પાલકના ભજીયા છે પાત્રા સ્ટાઇલમાં એ પણ.
હા, મસ્ત લાગ્યા, મને તો બહુ ગમ્યા.
અને કાલથી તો કાલથી તો સાહેબની એક્ઝામ સ્ટાર્ટ થવાની છે, બોર્ડ, બારમીની બોર્ડ એક્ઝામ.
અને સ્ટીમ નથી કર્યા તો આમ. હા, એક્ઝામ સ્ટાર્ટ, બોર્ડ એક્ઝામ. તો ચાલો હવે બનાવીએ શાક.
દાંડિયા,
દાંડિયા નથી બનાવવાના, શાક બનાવવાનું છે, દાંડિયા.
મોદી કાકાનું ફેવરેટ શાક. તો ફ્રેન્ડ્સ જોઈ લો, સિંગો બટેટા જે બધું છે યસ કટ થઈ ગયા છે ફાઇન એકદમ, કાંદા બી કટ.
શીંગો, બટેટા, રીંગણા, કાંદા અને ટામેટું.
હમ અને અહીંયા ભાત બી જોઈ લો મુકાઈ ગયું છે તપેલીની ઉપર.
હવે કુકરમાં તેલ નાખી લીધું, ગરમ બી થઈ ગયું.
હમ અલાદીનનો ચિરાગ, સ્ટીલ વાળો અલાદીનનો ચિરાગ છે.
હિંગ,
તો રાજ દુલારી પ્યારી હિંગ નાખી દીધી છે.
રાઈ,
શું શું નાખ્યું મેડમ? હિંગ અને રાઈ, બે જ વસ્તુ.
બસ. હવે કાંદા.
તો હવે નખાશે કાંદા, થઈ જશે વાંધા. કુકર થોડું આમ કરો, હા સેન્ટરમાં.
તો કાંદાને થોડા પાકવા લઈએ એટલે મીઠું નાખી લે એટલે ફટાફટ ચડી જાય.
હમ આજે મેડમ ઘરે છે એટલે આજે અમે લાઈવ બી આવ્યા હતા, ભજીયા પણ બનાવ્યા અને હવે આ વાળી recipe બી અમે બનાવીએ છીએ. કેમ કે ઘણા ટાઈમથી મેડમને શું કહેવાય શીંગો બટેટાનું શાક ખાવાની ઈચ્છા થતી, એટલે આજે શીંગો બટેટાનું શાક બી ખાવાનું છે આપણે. તો જોઈ લો ટામેટા બી કપાઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ ખાટા મીઠા ટામેટા. એક સ્લાઇસ લઈ લો કેમ કે મને ટામેટું બહુ ભાવે. આ સ્લાઇસ લઈ લીધી છે. હમ તો કાંદા લગભગ આપણા થઈ ગયા છે ને મેડમ?
હવે આની અંદર બધી મસાલા નાખી લઈએ.
તો જોઈ લો મસાલું લઈ લીધું છે, એમાં નાખાશે હળદર, લાલ મરચું, બે નાની ચમચી ધાણા.
હજુ મરચાંની ભૂકી કાઢવી પડશે, નાખવી પડશે આમાં.
કેમ નહોતી?
પેલામાંથી કાઢવી પડશે, આમાં ખતમ થઈ ગયું જો. હવે મસાલો નથી ને, હું પહેલાં લઈ આવું બધી મસાલા, પાછા મસાલા ડબ્બામાં ભરું ને પછી પાછા આપણે મળીએ.
બરાબર, ચલો ઓકે. હમ મસાલા બસાલા નાખીને આપણે શીંગો બટેટા રીંગણા બી નાખી દીધા છે.
કેમ કે આ વિડીયો લીધો તો ફ્રેન્ડ્સ, પણ ખબર નહીં વિડીયો થોડો કટ થઈ ગયો તો પછી.
હા, કટ થઈ ગયો થોડો, એની મેળે ઓટોમેટિક કટ થઈ ગયો. એટલે પછી ફરીથી, કેમ કે એમાં મેડમ જે બધું મસાલાને બધું નાખ્યા હતા ને એનો પણ વિડીયો લીધો હતો, ધાણા મરચું હિંગ આ તે.
પણ એ ઓટોમેટિક સા કટ થઈ ગયો, ખબર પડી નહીં. તો ફરીથી અહીંયાથી મેં સ્ટાર્ટ કર્યો. ડિસ્ટર્બન્સ, ફોન આવ્યો છે ક્લાયન્ટનો. તો ફ્રેન્ડ્સ, ફોન આવ્યો તો મેડમનું પાર્સલ આવ્યું છે, ડ્રેસ. બહુ બિઝી છે જોરદાર શોપિંગ કરવામાં. અને જોઈ લો, અહીંયા શીંગો બટેટામાં પાણી બી નાખી દીધું છે અને હવે નખાશે નિમક. ને આ ભજીયા શા માટે કાઢ્યા છે? એની અંદર નાખવા માટે.
એમાં નાખવા મસ્ત. હા,
બોલો, એટલે આજે કંઈક નવી વેરાયટી છે, શીંગો બટેટાનું શાક, એની અંદર પકોડા.
તો હવે કુકર બંધ કરી લઈએ ને ત્રણ ચાર સીટી તો લગાવી લે તો આપણું શાક રેડી.
હમ હમ લગાડી લો ત્રણ ચાર. હું હું લગાડું ત્રણ ચાર સીટી. ચલો, મેં બી ત્રણ ચાર સીટી લગાડી દીધી.
તો ચલો હવે આપણે છે ને પાર્સલ ખોલીએ. મેં શું ઓર્ડર કરીએ?
હા, તો ચલો અનબોક્સિંગ કરીએ પાર્સલનું. મેડમનું આવ્યું છે પાર્સલ અને અનબોક્સિંગ કરું છું હું, કેમ કે મેડમ વિડીયો લે છે. તો આ કાતર લઈ લીધી મેં અને ચાલુ થઈ ગયું મારું અનબોક્સિંગ કરવાનું, પેકેટને કાપવાનું.
બહુ કલાક કરી,
બહુ કલાક નહીં, ધ્યાનથી કાપવું પડે.
બહુ કલાક. હમણાં મારાથી તો થઈ બી જાય. આ છે ને રમતનું, આ રમ્યા રાખે ફ્રેન્ડ્સ, હંમેશા કઈ બી વસ્તુ ને તો રમ્યા રાખે.
હા હા હા, તો અહીંયાથી છે આમ ખોલવાનું, ખરખર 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 ખર ખરખર ખરખર ખરખર, આમ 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 આરામથી ખોલવાનું કે આમ આપણા વ્યુઅર્સ, આપણી ફેમિલીને પણ, યુટ્યુબ ફેમિલીને પણ સરસ લાગે.
જો કેટલો ટાઈમ જોયું.
તો અહીંયા જોઈ લો, પેલા આપણે ટોપ જોઈ લે આપણે. આ શું છે? હા હા હા, તો જોઈ લો ફ્રેન્ડ્સ.
ચલો જલ્દી, આ તો આપણે આપણે દુકાન નથી ખોલવાની કપડાની.
આ નહીં, આ આ તો આમ જ દેખાડું ને. તો હા, તો એ તો દુકાનમાં તો મેડમ કેવું લાગ્યું તમને? તો આ છે નીચેનો પાયજામો, પ્લાઝા એકદમ, અને આ છે એનું ઉપરનું ટોપ.
પ્લાઝા પ્લાઝા અહીંયા જ મૂકું હતું ને. હા,
તો પેકિંગ બેકિંગ, અને મિત્રો આ બધો જ માલ સુરતથી આવે છે. ખરેખર કેટલો, આ હા હા હા, ખરેખર એક એક નંબર આઈટમ છે આ પાર્ટ.
મસ્ત છે ને?
આ એકચ્યુઅલી જોવા જઈએ તો
નીચે આમ રાખો ને, નીચેનું બી આમ તમારા હાથમાં આમ પાછળ વાયર આમ રાખીને
તો જોઈ લો ફ્રેન્ડ્સ, હા એ એ જ એ જ કરું છું. મારે હવે શું ક્યાંક નોકરી કરવી પડશે આમ સેલ્સમેનની, તો આમ બતાવવું પડશે. તો ભાભી તમને ભાભી તમને કેમ લાગ્યો ડ્રેસ? જોઈ લો,
મસ્ત લાગ્યો.
મસ્ત લાગ્યો?
હમ
તો લાવો પાંચસો રૂપિયા.
પાંચ પાંચસો રૂપિયાનો બી ડ્રેસ નથી તો તમને પાંચસો રૂપિયા આપું? બોલો ફ્રેન્ડ્સ.
અને મારે આમ દેખાડવાની આમ સ્ટાઇલ ને અદા ને આમ
અચ્છા, આ ડ્રેસ પાંચસો રૂપિયાનો બી નથી ફ્રેન્ડ્સ. બોલો, તો બી કેટલું મસ્ત છે. જો કેટલું વર્ક જો.
પાંચસો રૂપિયામાં, પાંચસો રૂપિયાનો પણ નથી, માત્ર ફોર એટી એટ નો છે ખાલી.
અને મને છે ને આવા શોર્ટ કેમ મંગાવું, કેમ કે મારી હાઈટ નાની છે, એટલે પછી છે ને, હા, એટલે પછી લોંગ ડ્રેસ મંગાવું ને ફ્રેન્ડ્સ તો ઓલ્ટરના જ મારા રૂપિયા વધારે જાય.
બહુ આમ
ડ્રેસ તો સસ્તો હોય પણ એ દરજીને ખબર છે કે આ તો મારી પાસે જ આવે છે, એટલે સો સો રૂપિયા એ લઈ લે છે.
હા, ઓલ્ટરેશન ના પૈસા વધારે જાય. હા, દરજી બી હવે ફાયદો ઉપાડવા લાગી ગયો.
કેમ કે અમારે ત્યાં ઓલ્ટરેશન કરવા વાળું કોઈ નથી, એક જ દર્દી છે. હા હા, બે વર્ષા બેન આવ્યા, લૂંટી લો.
એક એક વસ્તુ પચાસ પચાસ રૂપિયામાં થઈ જાય કટિંગ મારે, કેમ કે મને સ્લીવ પણ મારી લાંબી હોય ને તો મને એ પણ નહીં ગમે, તો એ કટ કરાવું.
હમ સ્લીવ્સ કટ કરાવે. હમ અને રીની મટીરિયલ એક નંબર છે ખરેખર કહું મિત્રો, પાંચસો રૂપિયા બી વર્થ છે પૈસા.
હવે આ પહેરીને જોઈશ, જો સાઈઝ બધી મસ્ત છે ને? હમ મસ્ત છે. પાંચસો રૂપિયા બી નથી, કમી છે ડ્રેસ.
એમ કહું પાંચસો રૂપિયા બી લગાડ્યા હોય ને, છસો રૂપિયા બી લગાડ્યા, વર્થ છે, કેમ કે મટીરિયલ ક્વોલિટી.
તો ફ્રેન્ડ્સ, આ મેં છે ને મીશોમાંથી મંગાવી, મીશો.
કેમ કે હમણાં જોરદાર શોપિંગ ચાલે છે મેડમની, કેમ કે
હમ જો અહીંયા બી ઘણી બધી ફ્લિપકાર્ટ, મિન્ટ્રા અને ઘણી બધી આવી ગઈ.
મિંત્રા,
એ બધી ટેલર પાસે છે, દરજી પાસે છે.
હા હમણાં ઓલ્ટર કરવા માટે આપી આવ્યા છે.
હા, સવારના જ આપી આવી, કેમ કે લોંગ ડ્રેસ હોય ને તો મને નીચેથી કટિંગ કરવા માટે આપવું જ પડે છે.
હા, એ જ એ નથી કેતા, બરાબર. હમ ઓલ્ટર કરવા માટે આપ્યા છે અને આ બી જશે લગભગ ઓલ્ટર કરવા માટે.
હા,
હું જરાક, હા એ જ, કેમ કે મેડમને સ્લીવ્સ નાની એવી સ્લીવ્સ જ ગમે છે, આટલી મોટી મોટી નથી ગમતી.
સ્લીવ્સ ને સ્લીવ્સ મને ડાઉટ જ લાગે. તો ચલો, જો ત્યાં કુકર બી થઈ ગયું, ફટાફટ કુકર ખોલીએ, જમી લઈએ, બહુ ભૂખ લાગી.
જમી લઈએ, કેમ કે ભૂખ મને બી લાગી છે. તો આ બધું ચલો જોઈ લો આવી રીતના પરફેક્ટ. મારે હવે ક્યાંક સેલ્સમેનની નોકરી કરવી પડશે પેઢી પેઢીમાં. તો મિત્રો જમવા બેસી ગયા છે અને આ જોઈ લો શાક બનીને રેડી છે. સાથે જે આપણે ઓલા મેડમે ભજીયા નાખ્યા હતા એ આ રહ્યા.
આમાં રાઈસ, યા ભજીયા પાતરાના.
અહીંયા છે રાઈસ, આ છે પાલક વાલા પાતરાના ભજીયા.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળશું કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.